છે. એટલે આપ સૌ ચોથી તારીખે ઓગળ થળીએ લિસ્ટ બનાવજો, ગામની કમિટી બનાવજો. કમિટી બનાવ્યા પછી અમે તો ભૂપતજી આપણે એવું બધેથી નક્કી કરવું છે કે સમાજને શિક્ષણ તરફ વાળવો હોય તો શું કરવું પડે. ધારો કે જેવો આ ખર્ચાઓમાંથી થોડા ઘણા પૈસા વધશે તો સીધા મંદિર બનાવવામાં ક્યાંક ને ક્યાંક બીજામાં પૈસા વાપરવાનું ચાલુ કરશે. તો આપણે બધા આખો સમાજ બે જિલ્લાનો ભેગો થઈ, ધારો કે ચૌધરી સમાજ હોય તો અર્બુદા માતાના નામે ભેગો થાય, રબારી સમાજ હોય તો દુધરેજ ભેગો થાય, પાટીદાર સમાજ હોય તો ખોડલધામ ભેગો થાય, ઠક્કર સમાજ હોય તો જલારામ બાપાના નામે ભેગો થાય, દલિત સમાજ હોય તો બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય. આવડો મોટો ઠાકોર સમાજ આખા ગુજરાતમાં હોવા છતાં હજી કોના નામે ભેગો થાય ને એ નક્કી નથી. એટલે આપણે બે જિલ્લાનું સદારામ ધામ બનાવવા અને દર વર્ષે આ બંધારણની ઉજવણી એ સદારામ બાપુના નામે બે જિલ્લાની જ્યાં જગ્યા નક્કી કરા ત્યાં કરીએ. અને એના માટે શું કરવાનું શિક્ષણ માટે, તો જેટલા કુટુંબના સભ્યો છે, ધારો કે ભૂપતિની ઘરમાં ત્રણ કે ચાર જણા છે તો વરમાં સમાજ માટે કરીને ચારસો રૂપિયા આલે, માથાદીઠ સો રૂપિયા, બાર મહિનામાં સો રૂપિયા તો આલી કે ના આલી કે? અને સો રૂપિયાનો જે પૈસા ભેગા થાય એ સમાજના શિક્ષણ માટે જિલ્લાનું હોય, તાલુકાનું હોય, જે સંસ્થા હોય એની અંદર વાપરવું. આવું પણ આવનાર સમયની અંદર, કેમ કે આપણાને મંદિરમાં પૈસા આપવા માટેની વર્ષોનું એક પરંપરા છે, એવી જ પરંપરા આપણે હવે શિક્ષણમાં આપવા માટે કરવી પડશે. હમણાં આવડું ગામ છે, જો આ મંદિર બનાવ્યું તો આવડું ગામ છે તો ઘડીકમાં ફાળો થઈ ગયો છે ને. પણ આ આમાં આ તમે બધા બેઠા ચામુંડા માતાના મંદિરમાં ફાળો આલ્યો હોય છે, આલ્યો કે નહીં આલ્યો? ચડાવવામાં આલ્યો છે ને? આ તમે બધા બેઠા છો ને અમે એમ કાં કે તમારા ગામમાં લાઇબ્રેરી બનાવી છે અને તમે ફાળો આલો તો એક એક ઉઠીને હેડવા મળશે. જેમ કે મગજમાં છે જ નહીં, હજી ભણવા માટેના જે વિચારો હોવા જોઈએ, શિક્ષણ માટેની જે જાગૃતિ લાવવી જોઈએ અને એમાં તમારું ભવિષ્ય નક્કી છે. એ ભવિષ્ય નક્કી કરવા માટેનો જે વિચાર એક મજબૂત મનોબળ સાથે હોવો જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી સમાજના મગજમાં એડ નથી થયો. એટલે આપણે શરૂઆત વધારેથી નથી કરવાની. દર વર્ષે બાર મહિને સો રૂપિયા એ ઠાકોર સમાજમાં માથાદીઠ ઉઘરાઈ અને એને શિક્ષણમાં વાપરવા, બરોબર ને? સદારામ ધામ નામે વાપરવાના. એટલે આ પ્રમાણેનું પણ આવનાર સમયની અંદર નક્કી કરવાનું. તમે બધા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા, બીજા સમાજના પણ સૌ આગેવાનો, વડીલો, બહેનો ખૂબ મોટા પ્રમાણમાં હાજર રહી અને આ પ્રસંગમાં હાજરી આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. તમે આવો.
આપણા સંસદ સભ્ય સાહેબનું પ્રજાપતિ સમાજમાં આગેવાન સન્માન કરવા માગે છે. સાહેબ ઊભા તો આપનું સન્માન કરવા માગે છે. પછી જીકેટીએસના પ્રમુખ દિનેશજી ઠાકોરનું પણ સન્માન કરવાનું છે. દિનેશજી ઊભા થાઓ. રંગીતજી થરા, હા, આભાર બાપ સૌનો. હવે આપણે જીકેટીએસ પ્રમુખ દિનેશજી ઠાકોરને, ના ના એટલે તમારે ઓલી માહિતી આપવાની એ આપી દો અને આભાર વિધિ ભેગી કરો પરી, એટલે વાત થાય પૂરી.
બોલો સદારામ બાપાની. ધન્યવાદ. ગામે ગામે આનંદ અને ઉત્સવ છે. ગઈકાલે હું કસલપુરા મુકામે હતો. એની આગલી રાતે અમે તેરવાડા ભાઈ તેરવાડીયામાં થરા હતો અને આજે સવારે અહીંયા આવવાનું થયું છે. તો દરેક જગ્યાએ દરેક પોતપોતાની સમાજના જે તે જેમને ચિંતા છે એવા આગેવાનો બધાએ પોતપોતાની રીતે મહેનત કરી રહ્યા છે સમાજ માટે. એટલે આજે અહીંયા આપણા સૌના લોક લાડીલા બેન શ્રી ગેનીબેન અહીંયા આવી, ખરેખર ધન્યવાદ આપવા જોઈએ. સમાજ માટે કામ કરતા હોય ને આવડી નાની મિટિંગમાં પણ સંસદ સભ્યશ્રી ઉપસ્થિત થાય તો આપણે ખરેખર તાળીઓના ગડગડાટથી એમને વધારવા જોઈએ. અમારા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભૂપતજી ઠાકોર પણ અહીંયા ઉપસ્થિત છે અને સમાજના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. તો હું સમાજના કામ માટે દરેકને હું ધન્યવાદ આપું છું અને આ મિટિંગનું આયોજન કર્યું છે એવા લોકોને પણ હું ધન્યવાદ આપું છું. મિત્રો, ઘણી બધી ચર્ચા થઈ છે અને આગળ વાતો કરી એમ આ ખૂબ જરૂરી હતું અને આ સમાજ થકી, આ મેસેજ થકી ઘણા બધા લોકો શીખી રહ્યા છે. મેં કાલે પણ એક સમાજનો મેસેજ જોયો, વીડિયો જોયો, એમનું પણ બંધારણ થઈ રહ્યું છે. બધી સમાજો ટોટલ જેને કરવાનું નહોતું એ લોકો પણ કરી રહ્યા છો. તો આપણે તો આમાં પહેલ કરી છે, તો તમે તમારે તમારી રીતે પાલન કરવાનું રહેશે, કારણ કે બંધારણ આજથી જ નક્કી થઈ ગયું છે અને થઈ ગયું એવું ગણજો. અને તમારા હાગવાલામાં હવે ફોન કરીને આજથી કહેજો, પર જે જે તે પ્રથા આપણે અહીંથી બંધ કરવાની છે ને એ કહી જ દેવાનું છે કે થઈ ગયું છે, એમાં પછી બીજી કોઈ વાત હોવી જોઈએ નહીં. પછી આજે બેને એમ તો કીધું છે પણ તોય ફેર કહું કે તમારા ઘરવાળાને પહેલો કહેજો, કઈ તો તમે વરીને આવ્યા છો, અમે ક્યાં વર્યું છે, એવું ના થાય. એટલે તમારે તો અહીંયા થળી નજીક છે, દૂર છે નહીં, એટલે બધાને આવવાનું રહેશે ફરજિયાત.
એમાં ખાસ કરીને બહેનો તો તમે તો આવજો જ, એ મોરલે દાડે ભલે તમારે સાર લાવવી પડે વધારે લાવી દેજો, પણ તે જગ્યાએ ઉપસ્થિત રહેજો, હાજર રહેજો. કારણ કે તમે આવશો ને તો તમે ઘરે આવી ઘરે આવીને કસકસ આવશો નહીં. એ કસકસાવાની વાત આવી એટલે એક વાત યાદ કરાવું, જૂના જમાનાની છે. તલાટી પાસે એક કાકો વિઘોટી ભરવા ગયા બેન, વિઘોટી ભરવા જાય એટલે તલાટી પાસે જઈને બેઠા, એટલે તલાટીને કીધું કે સાહેબ મારે વિઘોટી ભરવી છે, કે કેટલી છે? એટલે કે આટલી છે એમ. તો કે એટલા તો ના હોય. પેલો તલાટી સાહેબ કે તો બેહો હમણાં થોડી વાર એની પાસે ભરો. એટલે ફેર પાછું થોડી તલાટી સાહેબ પૂછ્યું કે ચમ હજી બેઠા તો કે ભરી નાખો કે નહીં? કે એટલા ના હોય, પૈસા ના હોય એટલા કે. હવે પૈસા ધણી લઈને જશે ઘરથી, પોતાના પત્નીએ પૈસા લઈને મેલ્યા છે અને તલાટી જોડે બેઠા બેઠા આવી રીતે વાતો કરે જશે, ભરોસું નહીં ભરું, ભરોસું નહીં ભરોસું. ફોજ પડી તો ઘરે ના જત બૈરું તલાટી પાસે ગયું કે છે મજી ના આયા અરે અમારી. એટલે ઘરના પૂછ્યું કે તમને પૈસા લઈને મેલ્યા તો તમે ચમ વિગોટી ભરતા નહીં? એટલે આ ડોહો શું કે ખબર છે કે તલાટીને કસકસાવું છું. એટલે કસકસાવું નહીં તો ભરી ભરી તને આ લઈને મેલ્યો છે ને. એટલે એવું ના થાય ખરી આ પણ આ પણ કસકસાવા આવે એમ. રેડી? એટલે વધારે ના કહેતા, આપ બધાએ ખૂબ સમયથી બેઠા છો, બેનને પણ મોડું થતું છે કદાચ, અને આમંત્રણ આપું છું, બધાએ આવજો ફરીથી. અને બીજું એક આમંત્રણ આપું છું, આપણા અલ્પેશભાઈ ઠાકોર બેન પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે, પ્રમુખ સાહેબ પણ ત્યાં આવવાના છે. છવ્વીસમી જાન્યુઆરીની સાંજે એક ફરીથી જીએમડીસી ગ્રાઉન્ડની અંદર જેમ આપણે એક વખત ગ્રાઉન્ડ ભર્યું હતું એવી જ રીતે છવ્વીસમી જાન્યુઆરી ફરીથી અલ્પેશભાઈએ મને આમંત્રણ આપવા માટે તમને અહીંયા મોકલ્યો છે. તો છવ્વીસ તારીખે આપણે ગાંધીનગર શૈક્ષણિક સંસ્થા માટેનું એક મોટું ખાતમુહૂર્ત કરવા માટે જઈ રહ્યા છીએ. એમાં તમામ સમાજ અને સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનોને બધાને આમંત્રણ આપ્યું છે. હોજે જવાનું છે, રાતે ત્રણ વાગે પ્રોગ્રામ ચાલુ થવાનો છે અને વહેલું સાત વાગે ખાતમુહૂર્ત કરવાનું છે. એટલે બધા માટે જાહેર આમંત્રણ આપ્યું છે, એટલે બધાએ આવવાનું રહેશે. આવશો કે નહીં આવો? હા, સમાજ માટે છે, આ સમાજ માટે છે ને એ સમાજ માટે. કારણ કે આપણે તો નહીં પેલું કહેતા વાળે ગાય વાળા ગોવાળ, એના વાળી વાત છે. બેન વાળે તો એ બરાબર છે, અલ્પેશભાઈ વાળે તો બરાબર છે, બધા માટે જય જય. એટલે અમારા બધાનું મૌન રાખી બધા, એમાં કોઈ પક્ષ નથી હો, કોંગ્રેસ ભાજપ એ કશું છે નહીં, બધા સમાજ માટે કામ કરી રહ્યા છે. અને હમણાં તમે જોયું છે તો આપણા સમાજનું બહુ સંગઠન મજબૂત થયું છે અને એવી ને એવી બધા સમાજના યુવાનો, વડીલો બધા એક તાકાત બતાવીને આવા નવા રહેજો, ગમે ત્યારે ગમે એ આવે એમાં, બરાબર? એ હોલમાં તમે સમજજો એટલે બધું આગળ આવશે. બીજી સમાજો પાસે આપણે શીખવું પડશે આ રહ્યું, કારણ કે આ નહીં શીખે ને તો પછી આપણે રહી જવાના કે એમ. તો વધારે ન કહેતા, આ બધાએ ખૂબ શાંતિથી હા આ બધાએ ખૂબ શાંતિથી સાંભળ્યો અને બેને પણ ખૂબ સરસ વાત કરી, બીજા આગેવાનોએ ખૂબ વાત કરી, પ્રમુખ સાહેબે ખૂબ વાત કરી. તો આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો બોલો સદારામ બાપાની.
આ દલિત સમાજના આગેવાન.
આમાં ભાઈ વડીલોની બધાની માગણી છે કે દારૂ માટે કંઈક કરો. એટલે દારૂ માટે આપણા સમાજનું બંધારણ થઈ રહે ને એના પછી હા એના પછી તરત જ એને હાથમાંથી લેવાનું છે. એટલે આ વખતે દારૂ બંધ કરવા માટે આપણે જેટલા પણ, શું નામ આપનું? બાબુભાઈ. પોલીસ તો હપ્તા લે ને તો પૈસા ચાલ ખોટા લાગે બહુ એમ, પણ એમને અહીં તો આપણે પીવાતા ના કીધા હાલવા આવે. આપણે ગમે એટલો માલ વેપારી લઈને બેઠો હોય પણ આપણે લેવા ના હતા તો ભલે લઈને બેઠો, પણ એનાથી થોડુંક આપણે એ રીતનું વાતાવરણ તૈયાર કરવાનું છે કે પહેલા ધારો કે વરસડા ગામ છે, તો વરડા ગામમાં દેશી દારૂ હોય કે ઇંગ્લિશ હોય એ વેચવાવાળા કેટલા છે એને આપણે સમજાવશું કે ભાઈ આ દારૂ વેચે કોઈનું સારું થયું નથી. અને તમે જુઓ ગમે એટલો દારૂ વેચવાવાળો રહ્યો ને એને અહીંયા ગમે એટલા પૈસા આવે ને તો કોઈ દાડો એને અહીંયા શાંતિ ના હોય. ચમ કે જેટલા દારૂ રહ્યા દારૂ પીવા થાય અને ઘરે જઈને હેરાન કરે, બધા બૈરા એને હારા મેલે, હરા પાલે ઓલા વેચવા વાળા. અને પાછું બીજું શું કે તમને ખબર છે, મેં તો સાંભળેલી વાત કરું છું હા બધે, તમારે દારૂ રહ્યો જે દારૂનો ધંધો કરવા વાળો હોય ને એને પીવા વાળા આવતો હોય ખબર પડી જાય કે આ પૈસા વાળો છે કે પૈસા વગરનો છે, બરોબર? એટલે એ હવારમાં ઉઠતા જ શું કે આજ તો કાંઈ નથી, બરોબર? બીજી જ વખત કે આજ તો કાંઈ નથી, એટલે અંતે વેચવા વાળાની કાંઈ ના હોય. આ આ એની કુદરતી કુદરતી જેમ કે એ પોતે જાતે જ કે કાંઈ નથી કાંઈ નથી, એટલે અંતે કાંઈ હોય નહીં. એટલે આપણે આ વખતે થોડુંક સમજાવટથી કે મહેરબાની કરી અને આ નવી પેઢી એ બરબાદ થઈ રહી છે. હમણાં સર્વે આવ્યું, સર્વે સી રીતે આવ્યું ખબર? આ દારૂની વાત કાઢી એટલે કહું છું કે આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આવ્યો ને તો મેં મતદાર યાદી ચેક કરી તો એક એક ગામમાં વી વી પચી પચી તરી તરી નામ, જેની ઉંમર પચીસ વર હોય, તરી વર હોય, પાંત્રીસ વર હોય, એ નામ રદ કર્યા. કીધું આ તરી વર પાંત્રીસ વરના તમે કેમ રદ કર્યા? તો કે બેના દારૂ પીવાના કારણે એમનું મૃત્યુ થઈ ગયું છે. એક ગામમાંથી તરી તરી પાંત્રી પાંત્રી જણા આ દારૂના કારણે મર્યા હોય એવું આ પંદર દાડા પહેલા સર્વે આવ્યો. મારી વાત સાચી કે ખોટી? આ મેં આંકડા જોયા છે. આ હમણાં મતદાર યાદીમાં જે બધા આયા અને જે નામ કેન્સલ થયા એમાં કોઈ ગામ એવું નતું કે વીસ પચીસ જણા નાની ઉંમરે ના મર્યા હોય. હવે તમે એમ માનો કે વીસ પચીસ જણા એક ગામમાં મર્યા હોય તો ખાલી ભાભરનો કાનો આંકડો ગણવા થાય ને તો હજાર પંદરસો થયા આ ટૂંકા ગાળાની અંદર. હવે હજાર પંદરસો ના દીકરાઓના મોત થયા હોય એ ઘરે એટલી વિધવાઓ ખરી કે નહીં? અને દારૂ પીને મર્યો છે એટલે છોકરાનો બાપ તો સો ટકા ને, એક બે તો કેમ કે તાર તાર તો પીધું ના હોય, ચાર પાંચ વર્ષ તો પીધું હોય ને, પાંચ દસ વર્ષ પદે મર્યો હોય. એટલે છોકરા નાના નાના મેલી, વિધવા મેલી અને જાય. આ જમાનાની અંદર બાળકોની દશા શું થાય અને બૈરાની શું દશા થાય, ખાલી દાંતો એટલે દાડા બે દાડા રોવા આવે, પણ પછી શું હાલત હોય છે એ આપણે બધાને ખબર છે. એટલે આ પરિસ્થિતિ વધારે ન થાય એના માટે કરીને પણ આપણે ગામ લેવલે જે પહેલું બંધારણ કર્યું હતું એવું ને એવું મજબૂત બંધારણ થાય. અને આ વખતે સમજાવટથી સમજાવટથી કહીએ કે તમે આ પાડવાનું વેચવાનું રહેવાનો, અને પધેથી પીવાવાળા રહ્યા, આમાંથી પાડવાવાળા ને વેચવાવાળા હોય ને એ વારસાગત હોય. તમારે જેને બાપે દારૂ પાડ્યું હોય ને એનો છોકરો દારૂ જ પાડે, જેને ઇંગ્લિશ વેચવું હોય એનો છોકરો ઇંગ્લિશ જ વેચે, ડોક્ટર હોય તો એનો છોકરો ડોક્ટર થાય, માસ્તર હોય તો એનો છોકરો માસ્તર થાય, રાજકારણીય હોય તો રાજકારણીય થાય. જેમ કે એને વાતાવરણ એ મળ્યું હોય, જે વાતાવરણ મળ્યું હોય એ માણા બાળક એ એ ઓલા વાતાવરણમાં રહ્યો એટલે તૈયાર થાય. એટલે આપણે આવનાર પેઢી કેવી આપવી છે એ પણ આપણે થોડું ગંભીરતાથી વિચારી અને આ બધી વહેલામાં વહેલી રાભાઈ. હવે તો હમણાં હું બેઠી બેઠી વાત કરતી હતી કે હમણાં વિદેશમાંથી ટ્રાન્સલેશન એટલે બીજા દેશોમાંથી હજારો લાખો કરોડો રૂપિયા એ અહીંના ખાતામાં આવી રહ્યા છે, ભારતના ખાતામાં. અને એમાં ખાસ કરીને આપણા સમાજના છોકરા દસ હજારમાં ચૂંટણી કાર્ડ આલી દે, એનો બેંકનો ખાતા નંબર આલી દે ને આધાર કાર્ડ આલી દે, અને એના નામે પછી કરોડો રૂપિયા ટર્નઓવર થયા હોય. અને કરોડો રૂપિયા ટર્નઓવર થાય એટલે એની તપાસ આવે એટલે ખાતા નંબર વાળાને સીધો પકડે. હમણાં ભાભર તાલુકાનું ભેમુડી ગામ છે, એ છેક ઝારખંડથી વીસ કે પચીસ લાખ રૂપિયા ખર્ચ્યા ને તાર માંડ એકને છોડાયો છે. એટલે મહેરબાની કરીને આવા કોઈ ખાતા નંબર ના હાલતા, આધાર કાર્ડ ના હાલતા, અને તમારા કોઈ ડોક્યુમેન્ટ પાંચ કે દસ હજારની લાલચમાં આવી અને કોઈ હાલતા નહીં, ને કે કોઈ બાપે છોડવાનો નથી. ચમ કે આ તો બધું ઓફિસની એ સાબિત થઈ જવાનું છે. અને એટાણે એમ નહીં છૂટી ગયો કે ભાઈ મને તો ફોન લાઈન લઈ જાય, મને ખબર નથી, અને ભાઈ તમે દસ હજારમાં આલ્યું છે આ ખાતું વાપરવા માટે, અને હવે પછી આપી પૂરું થાય એટલે આવ્યા છો. એટલે મહેરબાની કરીને આવી કોઈ લાલચોમાં આવ્યા વગર કોઈ ખાતા નંબર કે આવા કોઈ ડોક્યુમેન્ટ કે ગમે એ માગે તો તમારા પોતાના બચાવ માટે ના હાલતા, એવી પણ આપ સૌને મારી વિનંતી.
સાહેબ ઉભા રહેજો. દલિત સમાજમાં આપણા સંસદ સભ્યશ્રીનું સન્માન થઈ રહ્યું છે અને આ વરસડાના બીજા સમાજે પણ એમપી સાહેબનું સન્માન કર્યું, એટલે તમામ સમાજનો આ વરસડાનો ગામનો અને આ જે ઠાકોર સમાજના બંધારણમાં ઉપસ્થિત રહ્યા એટલે આખા ગામનો આભાર માનું છું. જય હિન્દ, જય ચામુંડબા.
આવી ગયું ભલે તો રામ રામ બધે.